તમારું પરિચય?
મુકેશભાઈ બી શાહ, કઠલાલ.
જે આજે સ્વયંભૂ બોર્ડ બંધ કરવામાં આવ્યું, શું કહેવા?
જે ગઈકાલે દુઃખદ ઘટના બનેલી છે, એના સંદર્ભમાં આજે કઠલાલ આખું સ્વયંભૂ બંધ પાડવામાં આવેલ છે, બરોબર છે? અને પરમાત્મા એમના કુટુંબજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે.
આજે અમારા લાલભાઈ કઠલાલના માજી સરપંચ, જે એમનું નિધન થયું છે, એ બદલ આખા ગામે બહુ શોક વ્યક્ત કર્યો છે. એમના કામ ઘણા સારા હતા અને અમને બહુ ચાહતા હતા એમને. પણ પછી આ જે બન્યું એમાં બહુ લોકોને દુઃખ થયું છે, એટલે લોકોએ આજે બજાર બંધ પાડ્યો છે અને ગામ બંધ છે આજે. અને લોકો એના માટે બહુ જ એ કરે છે, બરાબર, કે ચલો ભાઈ, તમારા માટે દુઆ કરે છે. અને બીજું કે જે જે લોકો મરી ગયા, જે જે લોકો ઓફ થઈ ગયા, બરાબર, બધાના માટે અમે દુઆ બી કરીએ છીએ અને એમને સ્વજનોને અલ્લાહ પાક ભલો એ આપે, બરાબર, અમે શાંતિ આપે એવી છે, દુઃખ સહન કરે શક્તિ આપે.